પોરબંદરના સમુદ્રમાં જેતપુરના સાડી ઉદ્યોગના કેમિકલયુકત પાણી વહાવવાનો પ્રોજેકટ આગળ વધ્યો છે અને સરકાર આ બાબતમાં નમતું જોખવા તૈયાર નથી, ત્યારે તેના વિરોધમાં રવિવારે પોરબંદરમાં વિશિષ્ટ અંતિમયાત્રા સહિત સ્કૂટર રેલીનું આયોજન થયું હોવાથી વધુને વધુ શહેરીજનો અને સામાજિક સંસ્થાઓ તેમાં ભાગ લે તેવી અપીલ કરવામાં આવી છે. રવિવારે તારીખ 15/12/2024ના સેવ પોરબંદર સી દ્વારા ભવ્ય સ્કૂટર રેલી યોજાઈ રહી છે. આ રેલીમાં પ્રિન્ટિંગ ઉદ્યોગના શહેર જેતપુરમાંથી ભાદર નદીનું પાણી અને આ શહેરના બોરનું પાણી પ્રતિક રૂપે વાહન પર રાખી સમગ્ર પોરબંદરને જલરસન કરવામાં આવશે. સાથે સાથે એક પ્રદૂષિત પાણીની નનામી બનાવી તેને પણ વાહન પર મૂકવામાં આવશે અને સમાજમાં જે રીતે એક નનામી લઈ જવાતી હોય તેવી જ રીતે આ વાહન ચલાવવામાં આવશે અને તમામ સ્કૂટર ચાલકો કાળા કપડાં પહેરી અને આ રેલીમાં જોડાશે. સેવ પોરબંદર સીના તમામ સભ્યોએ પોરબંદર શહેરની તમામ સામાજિક, રાજકીય, ધાર્મિક, શૈક્ષણિક અને સેવાકીય સંસ્થાઓ તથા વેપાર ઉદ્યોગને પણ આ રેલીમાં જોડાવા માટે આમંત્રણ આપે છે. પ્રિન્ટિંગ ઉદ્યોગ જેતપુરમાં જ ચાલે છે, જેનાથી પોરબંદરને કોઈ પણ જાતનો રોજગાર મળતો નથી અને કોઈ પણ જાતનો ફાયદો થતો નથી, તો આ પ્રદૂષિત પાણી પોરબંદરના દરિયામાં શા માટે એવો પ્રશ્ન થાય છે. તાજેતરમાં જ સરકારે જમીન સંપાદન કરવાની ઘોષણા કરી છે, જેથી ઘેડના ખેડૂતો પણ આ યોજનામાં હેરાન થવાના તે નક્કી જ છે. માછીમાર ભાઈઓના અસ્તિત્વ સમાન આ દરિયાને પ્રદૂષિત કરી તેમની જીવાદોરી સમાન માછલીઓને મોતને ઘાટ ઉતારવાનું આ આયોજન શક્ય છે, જે લોકશાહીમાં ના હોવું જોઈએ, કારણ કે દરેકને પોતાનું જીવન જીવવાનો અધિકાર છે અને એ પણ સ્વસ્થ અને સારી રીતે. પ્રશ્ન એ થાય છે કે 13 ફૂટ ઊંડે દરિયામાં કોઈ જોવા જશે કે કયું પાણી ક્યાં જાય છે? ટેકનિકલ ફોલ્ટ થશે ત્યારે આ પાણી સીધું જ દરિયામાં જશે અને તે માટેની કોઈ વ્યવસ્થાઓ કામ કરતી નહીં હોય ત્યારે આ પાણી ક્યારેય સપાટી પર આવશે અને પોરબંદરના ભૂગર્ભ જળને પણ ખરાબ કરશે. સરકાર આપણા ટેક્સમાંથી આટલો ખર્ચ કરે જ છે, તો પછી પાણીને ત્યાં જ ચોખ્ખું કરી અને ફરીથી વાપરે તો જ આ પર્યાવરણ બચશે, તો જ આ દરિયો કે નદી બચશે અને તો જ લોકો રહેવા જેવા રહેશે. માટે જ હવે પોરબંદરને એક થવાનો સમય આવી ગયો છે અને તમામ સંસ્થાઓ ભેગી થઈ અને તમામ લોકો ભેગા થઈ આ રેલીમાં જોડાય અને માત્ર આ રેલી જ નહીં, હવે પછી સેવ પોરબંદર સીના તમામ કાર્યકરો, તમામ લોકો જોડાય અને આવડો પ્રચંડ અવાજ કરી કે વડાપ્રધાન સુધી આ વાત પહોંચે અને લોકલાગણીને માન આપી આ યોજના કેન્સલ કરે તેવી આપણા સૌની માગણી, ઈચ્છાને અપીલ છે. રવિવારે તારીખ 15ના સવારે 11 કલાકે આ રેલી નરસંગ ટેકરીથી શરૂ થશે, જે ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિર ખાતે પૂરી થશે. તો સેવ પોરબંદર સીના તમામ સભ્યોએ સમગ્ર પોરબંદરને હાજર રહેવા જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
નમસ્કાર, હું ડૉક્ટર નૂતન ગોકાણી, સેવ પોરબંદર સી તરફથી. આપ સૌ જાણો જ છો કે જેતપુર પાણીની યોજના તેના અંતિમ તબક્કામાં પહોંચી ગઈ છે અને આ પાઇપલાઇનનું કામ બહુ જ જલ્દી શરૂ થઈ રહ્યું છે. જો હવે આપણે નહીં જાગીએ તો આપણે ક્યારેય નહીં જાગીએ અને હવે આપણે નહીં જાગીએ તો પોરબંદરનું પતન માટે માત્ર ને માત્ર આપણે જવાબદાર છીએ. આપણી પેઢીઓના પતન માટે માત્ર ને માત્ર આપણે જવાબદાર રહેશું. તો આપણે સૌએ હવે જાગવાની જરૂર છે.
મચ્છીમાર ઉદ્યોગ અને ખેતી ઉદ્યોગ સૌથી વધારે આમાં હેરાન થશે. ઘેડના ખેડૂતો, જો તમને કહેવામાં આવ્યું હોય કે આ પાઇપલાઇન આવશે તો તમારું પાણી તમને હેરાન નહીં કરે, તો આ ખોટી વાત છે. 10 ફૂટ નીચે જ્યારે આ પાઇપલાઇન તૂટશે ત્યારે આપની જમીનો ક્યાં સુધી બંજર થશે તે તમારા ધ્યાનમાં પણ નહીં હોય અને તમારી પેઢી આ વાવવા લાયક નહીં રહે. આ જ રીતે માછીમાર ભાઈઓ પણ કોઈ પણ જગ્યાએ ધંધો એમને નહીં મળે અને આખા ગુજરાતના માછીમારો હેરાન થવાની તૈયારીમાં છે. તો પોરબંદરની દરેક જ્ઞાતિ સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, રાજકીય પક્ષો અને ડૉક્ટરો, વકીલો, ઉદ્યોગકારો, એન્જિનિયરો, જેને જેને લાગુ પડતું હોય, પોરબંદરમાં રહેતું નાનામાં નાના બાળકથી માંડીને તમામ લોકોને હવે જાગવાની જરૂર છે. આ અંતર્ગત સેવ પોરબંદર સી દ્વારા એક સ્મશાન યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં આ જેતપુર પાણીની આપણે સ્મશાન યાત્રા કાઢીશું અને તેને ઇન્દ્રેશ્વર પાસે એની ચિતામાં આપણે હોમશું. તો આ કાર્યક્રમની અંદર પોરબંદરના તમામ લોકો જોડાય એવી હું આપને વિનંતી કરું છું, કારણ કે આ જોડાણ એ સરકારશ્રીને જગાડશે કે ભાઈ, પોરબંદરના લોકોને આ યોજના નથી ફાવતી. તમારા ઘરમાં પણ તમને જો રોટલી ના ભાવે તો તમારા ઘરનાને કહીને તમે પાછી કાંઈ બીજી વસ્તુ બનાવડાવો છો, તો એ જ રીતે આપણે સરકારશ્રીને જણાવીએ કે તમારી આ રોટલી અમને નથી ફાવતી, તો તમે એના બદલે અમને કંઈક બીજા ઓપ્શન આપો અને અમારા દરિયામાં પાણી ના નાખો. આ જે એક કાર્યક્રમ છે તે અંતર્ગત આપણે એક સ્મશાન યાત્રા કાઢવા જઈ રહ્યા છીએ. તારીખ 15/12/2024 રવિવારે સવારે 11 વાગે નરસંગ ટેકરીથી આ રથ ચાલુ થશે, જેમાં પૂતળું છે તે મળદા સ્વરૂપે આપણે રાખશું અને જેતપુરના પાણી જે બોરમાંથી અને ભાદરમાંથી લીધા છે તેને આપણે દર્શનાર્થે રાખશું અને ત્યાંથી સ્કૂટરની અંદર આપણે સૌ આપણા સ્કૂટર લઈ અને આ યાત્રા ચાલુ કરશું અને એમજી રોડ પાસેના ફુવારા પાસેથી થઈ અને ભાવસિંહજી તરફના રસ્તે હેલ્મેટ સર્કલે જશું. ત્યાંથી આપણે દદુના જીમ બાજુથી સીધા પાછળ ઇન્દ્રેશ્વર બાજુ જશું અને ત્યાં સૌ આ અર્થીને કાંધો આપી અને ત્યાં ચિતા ખડકેલી હશે ત્યાં આપણે એનો અંતિમ સંસ્કાર કરશું અને આપણે દરિયાદેવને એક શપથ લેશું કે અમે તને બગડવા નહીં દઈએ. પોરબંદરનો દરિયો અમારી જીવાદોરી છે. સૌ ખેડૂત ભાઈઓને, સૌ માછીમાર ભાઈઓને અને મેં કહ્યું તેમ તમામ સંસ્થાના લોકોને, પોરબંદરનું એક એક વ્યક્તિ આ સ્મશાન યાત્રામાં જોડાય એ હું આપ સૌને સેવ પોરબંદર સી તરફથી વિનંતી કરું છું. હું સતત આપ સૌ સમક્ષ આવતી રહીશ. પ્લીઝ આપ સૌ લોક જાગો, ખેડૂત ભાઈઓ, માછીમાર ભાઈઓ અને તમામ જ્ઞાતિ સંસ્થાઓ. હું તો કહું છું કે તમારા બાળકોને પણ આ શીખવો. ખાસ નવયુવાન અને નવયુવતીઓ તથા બહેનો સ્કૂટર લઈ અને આ રેલીમાં જોડાય.
આ કોઈ વિરોધ પ્રદર્શન નથી કે તમે કોઈની આંખે થાશો અને તમારે ડરવાની જરૂર છે. આ શાંતિપૂર્ણ રીતે ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધી જન્મભૂમિને પવિત્ર રાખવા માટે આપણા સૌનું એક પગલું છે અને એ આપણે સરકારશ્રીને કહીએ કે તમે આ માનો. તો આપ સૌને હું હાથ જોડી વિનંતી કરું છું કે આપ આ રેલીમાં જોડાઓ. તારીખ 15/12/2024 રવિવાર સવારે 11 કલાકે નરસંગ ટેકરી. ખૂબ ખૂબ આભાર.